ખેડૂત દીઠ મહત્તમ રૂપિયા ચુમ્માલીસ હજાર અને એક હેક્ટરે મહત્તમ રૂપિયા બાવીસ હજાર આ પાક નુકસાન સહાય જે છે એ જાહેર થઈ છે. એના માટે જે નવ હજાર આઠસો પંદર કરોડનું પેકેજ જાહેર થયું છે. અને અત્યારે ખેડૂતોના સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થયો છે કે અગિયાર નવેમ્બરથી પચીસ નવેમ્બર સુધી આ માટે અરજી કરવાની છે. અગિયાર નવેમ્બરથી અરજી કરવાની શરૂઆત થઈ છે, વીસીઈ દ્વારા અરજી કરવાની છે. તો એ મેસેજ ખરેખર સાચો છે કે ખોટો છે એની આપણે વાત કરશું અને એની સાથે જે સહાય પેકેજ છે એમાં ખેડૂતને કઈ રીતે સહાય ચૂકવવામાં આવશે, અરજી કરવાની છે, અરજી નથી કરવાની, એ મુદ્દાને પણ આપણે સમજવાનો પ્રયાસ કરશું. પહેલાં તો એક મેસેજ આજે સવારથી, આજે હું આ વિડીયો શૂટ કરી રહ્યો છું અગિયાર નવેમ્બરના દિવસે એક મેસેજ વાયરલ થયો છે. એ મેસેજમાં એવું જણાવવામાં આવ્યું છે કે અગિયાર નવેમ્બરથી પાક નુકસાન સહાય માટે વીસીઈ મારફતે આપણે અરજી કરવાની છે. તો આ જે મેસેજ છે સાચો છે પણ અધૂરો છે. અધૂરો છે એટલે કે જે પાંચ જિલ્લા છે, જે પાંચ જિલ્લામાં ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વરસાદ થયો હતો ને પાંચ પાંચ જિલ્લા માટે પેકેજ જાહેર થયું હતું, એ પાંચ જિલ્લાના ખેડૂતો માટે અત્યારે આઈ ખેડૂત પોર્ટલ સહાય માટે ખોલવામાં આવ્યું છે. તો એ જે અગિયાર નવેમ્બરથી અરજી કરવાની છે એ પાંચ જિલ્લાના ખેડૂતોએ કરવાની છે. જે પાંચ જિલ્લાઓ છે એમાં કચ્છ, પાટણ, વાવથરાદ, પંચમહાલ, જુનાગઢ, આ પાંચ જિલ્લાનો સમાવેશ થાય છે. અને એમાં પણ સરકારે થોડી રાહત આપી છે. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ જાહેરાત કરી છે કે પહેલાં એવું હતું કે પિયત ખેડૂતો અને બિન પિયત ખેડૂતો બંનેના અલગ અલગ ભાગ એ પાંચ જિલ્લા માટે પાડેલા હતા સહાયના ધારાધોરણોમાં. પણ હવે જે આ નવું પેકેજ જાહેર થયું છે એના પ્રમાણે જ એ પાંચ જિલ્લાના ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. એટલે કે પિયત હોય કે બિન પિયત હોય, પ્રતિ હેક્ટર બાવીસ હજાર અને એક ખેડૂતને મહત્તમ બે હેક્ટર એટલે કે ચુમ્માલીસ હજારની જે આ સહાય પેકેજના જે નિયમો છે એ જ નિયમો જે છે એ જે આગળનું ઓગસ્ટ સપ્ટેમ્બરમાં જે પાંચ જિલ્લા માટે સહાય જાહેર થઈ હતી એમાં અમલી થશે. તો જે અત્યારે અગિયાર નવેમ્બરે, આજે આપણે વાત કરી રહ્યા છીએ અગિયાર નવેમ્બર, તો આજથી જે ખેડૂતોએ અરજી કરવાની છે એ માત્ર પાંચ જિલ્લાના ખેડૂતોએ અરજી કરવાની છે. હવે બીજો મહત્ત્વનો પ્રશ્ન કે જે આખા ગુજરાત માટે જે સોળ હજાર પાંચસો ગામડાઓ માટે જે દસ હજાર કરોડ આસપાસનું પેકેજ એટલે નવ હજાર આઠસો પંદર કરોડનું જે પેકેજ જાહેર થયું છે એમને શું કરવાનું છે? તો સરકારના સૂત્રો એવું જણાવી રહ્યા છે કે એમના માટે હવે ટૂંક જ સમયમાં બે ત્રણ દિવસ પાંચ દિવસમાં જે પ્રોસેસ છે એ શરૂ કરવામાં આવશે અને આઈ ખેડૂત પોર્ટલ મારફતે વીસીઈ દ્વારા ખેડૂતોએ પોતાની જમીન અને બેંકના દસ્તાવેજોના આધારે અરજી કરવાની રહેશે. તો એ જે પ્રક્રિયા છે એ હવે શરૂ થશે. પણ અગિયાર નવેમ્બરે જે મેસેજ વાયરલ થયો છે, અગિયાર નવેમ્બરથી જે અરજી શરૂ થઈ છે એ પાંચ જિલ્લાના ખેડૂતો માટે થઈ છે. તમને મારી પાછળ જે જુવારની ચાર જોવા મળે છે એ અમારી જ છે. અમે સૂકવીને રાખી હતી ને વરસાદ પડ્યો અને એ કાળી થઈ ગઈ. તો આપના વિસ્તારમાં જે કમોસમી વરસાદ થયો એનાથી તમારે શું નુકસાન થયું છે એ મને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો Agriscience સાથે. જય કિસાન.